તો યાત્રાધામ અંબાજીની બજારમાં લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો છે. ત્યારે મંદિરના સાત નંબરના ગેટ પાસે એક ઈસમે હંગામો મચાવ્યો હતો. ત્યારે સતત અડધા કલાક સુધી મુખ્ય બજારને આ ઈસમે બાનમાં લીધો હતો. ત્યારે શર્ટ કાઢીને ભર બજારમાં તે ફર્યો હતો. આ ઉપરાંત જાહેર માર્ગ પર દાદાગીરી કરી વીઆઈપી ગેટ પાસે પણ હંગામો મચાવ્યો હતો. ત્યારે સાત નંબરના ગેટથી ગ્રામ પંચાયત સુધી કોહરામ મચાવ્યો હતો. ત્યારે બનાવની જાણ થતાં જ પોલીસે આ ઈસમને બજારમાંથી દબોચી લીધો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય અંબાજીથી. તો યાત્રાધામ અંબાજીની બજારમાં લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો, જેમાં મંદિરના સાત નંબરના ગેટ પાસે એક ઈસમે હંગામો મચાવ્યો હતો. ત્યારે સતત અડધા કલાક સુધી મુખ્ય બજારને આ ઈસમે બાનમાં લીધું હતું. ત્યારે શર્ટ કાઢીને ભર બજારમાં ફર્યો હતો આ ઈસમ. ત્યારે જાહેર માર્ગ પર પણ દાદાગીરી કરી હતી. ત્યારે વીઆઈપી ગેટ પાસે જાહેર માર્ગ પર દાદાગીરી કરીને હંગામો મચાવ્યો હતો. તો સાત નંબરના ગેટથી ગ્રામ પંચાયત સુધી કોહરામ મચાવ્યો હતો. જોકે બજારની જાણ થતાં જ પોલીસે આ ઈસમને બજારમાંથી દબોચી લીધો હતો. મહત્વના સમાચાર કહી શકાય. તો યાત્રાધામ અંબાજીની બજારમાં ફરી એકવાર લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો. તો મંદિરના સાત નંબરના ગેટ પાસે એક ઈસમે હંગામો મચાવ્યો છે. ત્યારે સતત અડધા કલાક સુધી મુખ્ય બજારને બાનમાં લીધું હતું. ત્યારે શર્ટ કાઢીને ભર બજારમાં ફર્યો હતો આ ઈસમ. ત્યારે જાહેર માર્ગ પર દાદાગીરી પણ કરી હતી. ત્યારે વીઆઈપી ગેટ પાસે જાહેર માર્ગ પર દાદાગીરી કરતો જોવા મળ્યો હતો. ત્યારે સાત નંબરના ગેટથી ગ્રામ પંચાયત સુધી તેણે કોહરામ મચાવ્યો હતો. જોકે બનાવની જાણ થતાં જ પોલીસે આ ઈસમને બજારમાંથી દબોચી લીધો હતો.